તો Surendranagar જિલ્લાના મૂળી રોડ પર એક મહિલા સંચાલિત શેલ્ટર હોમ આવેલું છે, જ્યાં નિરાધારો સહિત વૃદ્ધોને નિઃશુલ્ક આશ્રય આપી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. મૂળ અમરેલીની મહિલા નીતાબેન જાનીએ એક વર્ષ પહેલા શિવાલય શેલ્ટર હોમ શરૂ કર્યું હતું. અત્યાર સુધીમાં આ શેલ્ટર હોમમાં અંદાજે 50થી વધુ નિરાધાર લોકો આશ્રય લઈ ચૂક્યા છે, જે પૈકી અંદાજે 12 જેટલા લોકો બીમાર અને અશક્ત હતા, જેઓ સાજા થઈ જતા હાલ પરિવાર સાથે રહેવા પણ લાગ્યા છે. અહીં આશ્રય લઈને રહેલા લોકો ક્યારેય આ શેલ્ટર હોમમાંથી દૂર જવા નથી માંગતા. નીતાબેનને પણ મધર ટેરેસા જેમ જ માની એક પરિવારની જેમ રહે છે. તો શેલ્ટર હોમનો માસિક ખર્ચ અંદાજે 90,000થી 1 લાખ રૂપિયા જેટલો થાય છે, જે ખર્ચ હાલ સેવાભાવી લોકો અને દાતાઓ દ્વારા આપવામાં આવતા અનુદાનમાંથી ઉપાડવામાં આવે છે. એક પરિવારની જેમ જ હાલ અંદાજે 25 જેટલા નિરાધારો આશ્રય લઈ રહ્યા છે. આમ નીતાબેન જાની નિરાધાર લોકો માટે આશીર્વાદરૂપ બન્યા છે અને ખરા અર્થમાં નારી તું નારાયણી સૂત્રને સાર્થક કર્યું છે.
તો લગભગ 3થી 4 મહિનાથી અહીંયા હું, 4 મહિના. અહીંયા બહુ સારું વાતાવરણ છે અને બેન સારું રાખે છે. અહીંયા એક પ્રેમ મંદિર છે એવું છે કે કોઈ ભેદભાવ નહીં, કોઈની ઈર્ખા નહીં, સારું રાખે છે. ખાવા પીવાનું, કપડાં લત્તા ટાઈમે બધું આનંદથી રાખે છે.
હું અહીંયા નીતાબેન જાની કરીને સેવા કરતા હતા. એમણે જો કે 12 મહિને થાય સેવા ખોલેલી છે, પણ મને 2 મહિના પછી ખબર પડી કે આવા બેન અમારા જસાપરના આંગણે હોય, જો આવી સેવા કરતા હોય. કારણ કે પછી મને એવું લાગ્યું કે આહા, આવા તો નારી નારાયણી છે, મધર ટેરેસા જેવું કામ કરે છે. લુલા લંગડા જે માણસો રાજકોટ સિવિલમાંથી લાવે છે, અત્યારે તો આ બધા જે બેન જે સિવિલમાંથી લાવે, જે બોલીએ કે એટલે જે કરીએ કે એવા છે, એને હાથ પગ નથી, એના હાથ કપાઈ ગયા છે, એને હું નવરાવું ધોવરાવું છું.
થોડાક સમય પહેલા જ્યારે રોડ ઉપર દુઃખી અને એકલા લોકોને જોયા ત્યારે એવું વિચાર્યું કે આવા ભાઈઓ બહેનો કે દીકરાઓ છે કે એમને એવું આશ્રય સ્થાન આપવું જોઈએ કે જ્યાં બધા મળી અને ખૂબ સુખેથી રહી શકે. એ દરમિયાન મને Surendranagar જિલ્લાના જસાપર ગામમાં એક એવો આશ્રમ મળ્યો કે જ્યાં આવા લોકોને મેં એકત્રિત કર્યા કે જે દુઃખી હોય, બીમાર હોય, એકલા હોય, જેનું કોઈ ન હોય, કુટુંબ કે સમાજથી તરછોડાયેલા હોય, એવા લોકોને એકત્રિત કરી એક ફેમિલી બનાવી.